નમસ્કાર ગુજરાત, આજે ચૌદ સપ્ટેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર એટલે રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલાં આજનો વિડીયો તમે ખાસ કરીને જોઈ લેજો. ગુજરાત રાજ્ય ઉપર આજના દિવસ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે આગામી ત્રણ કલાક ગુજરાતમાં ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તે માટેનો પાંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ સામાન્ય જોવા મળશે. જો મિત્રો આ વરસાદની સ્થિતિમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થાય તો એ આપણે આજના વિડીયોની અંદર જાણી લઈશું. ગુજરાત રાજ્ય ઉપર જો કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો પણ આપણે આજના વિડીયોની અંદર જાણી લઈશું. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે અત્યારે મજબૂત બની ગઈ છે. બે દિવસ પહેલાં વરસાદ છે એ વિરામ ઉપર હતો, એટલે કે વરાપની આગાહી હતી. હવે ફરી વખત વરસાદે જોર પકડ્યું છે. ગત મોડી રાત્રે છે ગુજરાતમાં પાંચથી છ જિલ્લાઓની અંદર બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાણો છે, એટલે કે લગભગ મિનિમમ બે ઇંચ સુધીનો તો વરસાદ નોંધાણો છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી જે અત્યારે કરવામાં આવી રહી છે બે દિવસ પહેલાં પણ કરવામાં આવી હતી. આપ સર્વ મિત્રોને ખ્યાલ હશે કે ગુજરાત ઉપર છે એ ચૌદ અને સોળ તારીખ વચ્ચેનો જે વરસાદનો રાઉન્ડ, મિની રાઉન્ડ છે એ ગણવામાં આવી રહ્યો છે. આ મિની રાઉન્ડની અંદર ભયંકર પૂર જેવી પરિસ્થિતિની તો અત્યારે માહિતી નથી મળી, પરંતુ બે દિવસ પહેલાં ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એને અવલોકન કરવામાં આવતી હતી. કારણ કે જો વરસાદની આગાહી અગાઉ જાણકારી સ્વરૂપે આપવામાં આવે તો વેધર મોડલ દ્વારા જે માહિતી મળવી જોઈએ એ માહિતી આપણે અત્યારે પ્રોપર રીતે માહિતી આપી શકીએ. તો ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ તેમજ paresh goswami, અંબાલાલ પટેલ આ દરેક લોકો પાસે પોતાનું એક સોશિયલ મીડિયા એપ્લિકેશન હોય છે, જેના માધ્યમથી આ દરેક લોકોની ઇન્કમ અને આવક શરૂ હોતી હોય છે. બાકી ગુજરાત ઉપર વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી હતી એ માહિતી પણ હજી ગુજરાત ઉપર છે લાગુ પડી નથી, કારણ કે ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદ સારો છે, અમુક ભાગોની અંદર ફરી વખત પૂર જેવી પરિસ્થિતિ છે સર્જાતી જોવા મળશે. બે દિવસ પહેલાંની આ આગાહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત ઉપર વરસાદનું જોર છે એ હજી વધશે, વાતાવરણ છે એ બદલાશે અને વાતાવરણ પલટાતાની સાથે ગુજરાત ઉપર જોર પણ વધશે. તો આ પ્રકારની આગાહી અગાઉ પણ કરવામાં આવી હતી. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જાણકારી સ્વરૂપે માહિતી પણ આપી હતી કે મધ્ય ભારતની અંદર જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો ગુજરાતને અસર પહોંચાડતો જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના પાંચથી છ જિલ્લાઓ જેમાં ભરૂચ છે, વડોદરા, સુરત, નવસારી, ડાંગ, આહવા, વાપી, સેલવાસ આ દરેક વિસ્તારોની અંદર જે છે એ પોતાની પોલીસ સુરક્ષા છે એ કરવામાં આવી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં જ્યારે પણ લોકો છત ઉપર કે પછી ક્યારેય પણ બહારના વિભાગે સૂતા હોય તો ગુજરાત ઉપર છે એ ચોરી થવાના મામલાઓ સામે આવી રહ્યા છે. તો આવા મામલાઓ વચ્ચે ગુજરાતમાં જે પણ લોકો હોય એમની સાથે ક્રૂરતા ન થાય, અન્યાય ન થાય એ હેતુથી આપણે આ યોજના સાથે જોડાયેલા છે. બાકી ગુજરાત ઉપર વરસાદ ન પડે કે પડે એની આપણે કોઈ પણ પ્રકારની માહિતી છે એમ કામની નથી. હવે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિની મૂળ વાત ઉપર આવીએ તો બે દિવસ પછી ગુજરાત ઉપર વરસાદની જે છે એ લહેર સામે આવતી જોવા મળી રહી છે ને આ સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અત્યારે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે ભેજના પ્રમાણને કારણે આ ભાગોની અંદર છે વરસાદ સાવ ઓછો જોવા મળશે. બે દિવસ પહેલાં મુંબઈ અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર એરિયો સર્જાણો ત્યારે આપણે લગભગ મુંબઈ સાથે વાત કરી છે તો ગુજરાતના વિકોન કંપની પાસેથી જે મૂડી રોકાણ કરવા માટે અથવા તો સ્ટાઇપેન્ડના આધારે જે માર્કેટ મળવું જોઈએ એ માર્કેટ મળતું નથી. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ અને એના પણ બેથી ત્રણ પ્રોફેસરો કે જે આપણને આવડવું જોઈએ. ગુજરાત રાજ્ય ઉપર ખાસ મુખ્યત્વે આ અંગે છે એ ચર્ચા થવી જોઈએ. તો વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે ચર્ચા કરવામાં આવી રહી છે એ વેધર એનાલિસિસના આગાહીકારોનું છે. સાવ સાચી દુર્ઘટના લોકો પાસે પહોંચવી જરૂરી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટો દ્વારા જે પણ માહિતી જાણકારી આપવી એ માહિતી ગુજરાત રાજ્ય ઉપર વહેલા તે મોડાના ધોરણે જણાવી દી તો વાતાવરણની અસર પણ છે એ સાવ ઓછી બચે. આ સાથે મિત્રો અત્યારે જે વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને આપણે વેધર એનાલિસિસની આગાહી જે છે જેમાં આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે પણ વેધર એનાલિસિસ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ માહિતી જોઈશું. એ પછી ગુજરાત રાજ્યનું હવામાન જોઈશું અને વાતાવરણની અંદર જે પલટવાર આવતો જોવા મળી રહ્યો છે એ પલટવારની પણ આગાહી આપણે જોઈશું. અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે મિત્રો આપણે ચોથું નોરતું તેમજ પાંચમું નોરતું અને છઠ્ઠા નોરતા દિવસ એટલે કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસે શું ખરેખર ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ વિદાય લેશે, તો એ પ્રકારની એક સૌથી મોટી આગાહી છે એ જાણી લઈએ. કારણ કે અવારનવાર મિત્રો પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું ગુજરાત રાજ્યમાંથી ચોમાસું વિદાય લેશે અને નોરતાના સમયે શું વિદાય લેશે, તો એના વિશેની તમને થોડીક એવી માહિતી જણાવી દઈએ. અત્યારે જે માહિતી મળી રહી છે એમાં ચોથા નોરતામાં એટલે કે પચીસ સપ્ટેમ્બરના રોજ તમે જોઈ શકો છો જે દક્ષિણ ગુજરાતના નીચેના ભાગના વિસ્તારો છે, સુરતથી નીચેના વિસ્તારો ભરૂચ હોય તેમજ મિત્રો અત્યારે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોને ઝોન કહેવામાં આવી રહ્યો છે, કારણ કે આ આખી સિઝન દરમિયાન દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડ્યો છે, ભૂકા બોલાવતો વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં આગામી બેથી ત્રણ દિવસનું વાતાવરણ પણ પલટાતું જોવા મળી રહ્યું છે. એમાં ચોથું નોરતું એટલે પચીસ સપ્ટેમ્બરના રોજ તમે જોઈ શકો છો એ પ્રમાણે અમુક જિલ્લાઓની અંદર છે દક્ષિણ ગુજરાતના કે ત્યાં વરસાદની સિસ્ટમ જોવા મળી છે. બાકી પચીસ પછી છવ્વીસ સપ્ટેમ્બરના રોજ એટલે કે પાંચમું નોરતું, તો પાંચમા નોરતામાં પણ ગુજરાતમાં છે એ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અને જેમ છઠ્ઠું નોરતું આવશે એ મિત્રો લગભગ છે એ વરસાદ ઓછો પડી જશે, વરસાદનું એટલું બધું પ્રમાણ રહેશે નહીં અને દરેક ખેલૈયાઓ છે એ મન મૂકીને વરસી શકશે. તો આ અંગે છે એક નાની એવી અપડેટ મળી રહી છે. થોડા લાંબા ગાળાનું અનુમાન હોવાથી ફેરફારની સંભાવના રહેલી છે, કારણ કે મિત્રો અત્યારે આજ થઈ છે ચૌદ સપ્ટેમ્બર અને આજથી લગભગ દસથી બાર દિવસની આગાહી આપણે કરીએ તો આ દસથી બાર દિવસની જે છવ્વીસ તારીખ સુધીની આગાહી છે, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસની જે આગાહી છે એ આજથી દસ દિવસનો લાંબો ગાળો પડી જાય છે. જો કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને પ્રોપર રીતે છે સમજાવી આપવામાં આવશે. તો ગુજરાત રાજ્યમાં જે પણ મિત્રો છે કે જે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ઘણા બધા મિત્રો સુધી વિડીયો શેર કરાવે છે, વિડીયોને મોકલે છે, તો એમની પણ આપણે માહિતી સાંભળીએ. અત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે તેર તારીખના રોજ અપડેટ આપવામાં આવ્યું હતું, એટલે કે ગત રાત્રિના, તેમાં સર્કલ કરેલા જે લોક જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બપોર બાદ લોટરી મુજબ આ વિસ્તારો ઉપર વરસાદ પડશે. એટલે ગુજરાત રાજ્યમાં વરસાદની લોટરી એટલે શું, તો એ તમને જણાવીશું આવતીકાલે. ત્યાં સુધી ગુજરાતનું લોટરી વેધર એનાલિસિસ એક્સપર્ટના માધ્યમથી તો જાણી લીધું, પરંતુ ગુજરાતના જે લોકો છે એ પોલ ખોલાવે છે કે કેમ? કારણ કે અત્યારે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓ ભરૂચ છે, નર્મદા છે, સાથે સાથે સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ અને વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ ભાગની અંદર વરસાદનું પ્રમાણ છે જોવા મળશે. આ ભાગની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ શું ફેરફાર થઈ શકે, તો આ અંગેની માહિતી છે આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તો ગુજરાત રાજ્યમાં આજથી છે એ વરસાદનો મિની રાઉન્ડ, એટલે કે દક્ષિણ પૂર્વ ગુજરાતથી નીચેના વિસ્તારોની અંદર નવો રાઉન્ડ છે શરૂ થઈ ગયો છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે, વેધર એનાલિસિસની સ્થિતિ છે, એક્સપર્ટની સ્થિતિ છે, માલ ઇમ્પોર્ટ કરવાની પણ પરિસ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે એ માહિતી આ પ્રકારની છે. ગુજરાત રાજ્ય ઉપર ઘેરાવો બનશે, પરંતુ આ ઘેરાવો મજબૂત થાય એ પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ લો પ્રેશર હોય એ લો પ્રેશર એરિયાના ઘેરાવાને પણ મજબૂત સ્થિતિ છે એ સિસ્ટમ સ્વરૂપે ગણી શકાય. તો આ પ્રકારની સિસ્ટમ છે વેધર એનાલિસિસના પ્રણાલી આધારિત છે અને જે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટો આપ્યા છે, એક્સપર્ટો ગુજરાતના માનનીય જે છે લોકો એમના દ્વારા આપવામાં આવેલા છે, જેની પણ દરેક મિત્રોએ ખાસ નોંધ લે. હવે બાજુમાંથી એક ચા આપવામાં આવી છે, જેમાં રાહ જોઈને બેઠેલા લોકોને હવે સમજ આવી ગઈ છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હોય ત્યારે કોઈ પણ પ્રકારની અપડેટ આપવું જરૂરી નથી. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતીનો અપડેટ આપવામાં આવશે એ અપડેટ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ માહિતી સ્વરૂપે છે એ માહિતી સ્વરૂપે બેથી ત્રણ લોકોને જ ધ્યાન આપવું જરૂરી છે. હવે મિત્રો ચોમાસાની સ્થિતિ વિદાય તરફ આગળ વધી છે. ઉત્તર પૂર્વ પશ્ચિમી ભારતમાં જે સત્તર સપ્ટેમ્બર સુધીમાં છે ચોમાસું વિદાયની રીતે સાર્વત્રિક રીતે છે વિદાય લઈ શકે છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી હોય છે એ માહિતી ખુલ્લી હોય ત્યારે આમનામ દરિયાકાંઠે તરતી આવે, જ્યારે એમને બાંધી દેવામાં આવે અથવા તો કોઈ પણ પ્રકારના વેધર એનાલિસિસના એક્સપર્ટો જાણવી જરૂરી છે, તો એ જ લોકો સુધી છે કે જે લોકો વધારે પડતા જે છે એક્સપર્ટ દ્વારા કરવામાં આવતી માહિતીને અસર પહોંચાડતા. તો અત્યારે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ દેશભરમાંથી ચોમાસાના વિદાયની શરૂઆત પંદર સપ્ટેમ્બરથી કરવામાં આવશે અને હવામાન વિભાગના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમી ચોમાસું પશ્ચિમી રાજસ્થાનના કેટલાય વિસ્તારોમાં પંદર સપ્ટેમ્બરથી વિદાય લેશે.
આ વર્ષે પણ ચોમાસું છે એ અસ્થિરતાના ભાગરૂપે વહન થયું. અમુક સ્થળો પર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ બનાવી નથી. વેધર એક્સપર્ટના માલિક અને માહિતો દ્વારા જે પણ માહિતી મળવી જોઈએ એ માહિતી મળતી. નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો રવિવાર અને રજાનો વાર, ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી આગાહી છે જાહેર થઈ ગઈ છે. ગત મોડી રાત્રે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. આજે પણ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે જાણકારી આપી છે એ પ્રમાણે આજે ચૌદ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં વરસાદનું જોર છે એ વધશે. પાંચ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. બાકીના જિલ્લાઓની અંદર મિત્રો પંદર અને સોળ તારીખના રોજ વરસાદ પડશે. ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર, જે આપણે ઓતરા કાઢી નાખે છોતરા એ પ્રકારની જે કહેવત છે એ પ્રકારનું અત્યારે નક્ષત્ર ગુજરાત ઉપર છે એ બેસી ગયું છે. ગુજરાત ઉપર આ ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર બેસ્યું એટલે એનું વાહન તરીકે મિત્રો શિયાળ છે. તો આ ઉત્તરા નક્ષત્ર.